ગુડ મોર્નિંગ દોસ્તો. તો આજે સન્ડે હતો અને આજે વહેલી સવારે 7 વાગે આપણે નીકળી ગયા છીએ ધીનોધર ડુંગર માટે ટ્રેકિંગ માટે. તો આપણે આજે ટાઢ અને કડકડતી ઠંડીમાં અડધો કલાકમાં આપણે આવી ગયા છીએ ધીનોધર ડુંગર અને નીચે આપણે બાઇક પાર્કિંગ કરી દીધી છે અને આપણે ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો ભાઈ, સારું ફોગિંગ હતું, ઝાકળ બહુ હતી. તો આજે આપણે આવી ગયા છીએ ધીનોધર ડુંગર ઉપર. ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને કંઈક 8:30 જેવા થઈ ગયા છે. અને આજે સુંદર મજાનો દિવસ, સન્ડે ફંડે. લોકેશભાઈનો ફોટો પાડે છે. એમને લાગવું જોઈએ કે અમે સોશિયલ મીડિયામાં છીએ એમ. ચલો, તો અડધો કિલોમીટર જેટલા તો ચડી ગયા છીએ. હવે સીડી ચડીએ શાંતિથી. ચલો, let's go. એક જ મિનિટ. મોરભાઈ હતા પણ જતા રહ્યા, ખબર નહીં. મોર ઢેલ સબ દિખા થા યહાં પર. ગુજરાતી હિન્દી મિક્સ આવશે મિત્રો, મજા કરો તમે. તો દોસ્તો, ચડતા ચડતા થાકી ગયા છીએ અને આપણે આ નીચે લખેલું છે 500 જેટલા સીડી ચડી ગયા છીએ. હવે થોડી વધારે પડતી એક્સરસાઇઝ થઈ ગઈ એવું લાગે છે. ચલો, આગે બઢો. હા, કાનાભાઈ જુઓ કેવા બેસી ગયા છે ને થાકીને. ચલો ચલો. હા રે, તો ભાઈ, પાછળ જુઓ છો કેટલી ઊંચાઈ આપણે આવી ગયા છીએ. તો ચલો, આગળ વધીએ.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા ધર્મનાથ દાદાની જગ્યાએ. તો આપણે આ ધીનોધર દર્શન કરી લીધા છે અને ઉપરની તરફ તમે પાછળની તરફ જશો તો સુંદર મજાના ડુંગર જોવા મળશે. તો દોસ્તો, સામે મંદિર દેખાય છે ધર્મનાથ દાદાનું, તો અહીંયાથી દર્શન કરી લેજો, કારણ કે અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે એટલે. તો દોસ્તો, આપણે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ પાછા. ધીમે ધીમે હવે નીચે ઉતરીએ અને પછી નીચે જઈને આપણે નાસ્તો કરીશું. ચલો. હાલો હાલો હાલો, પતવા આવ્યું. હાલો, ઉતરવા જ આવ્યું ભાઈ, થોડુંક જ બાકી છે. યા બાય. તો દોસ્તો, હોટલમાંથી આપણે થેપલા અને ચટણી મસ્ત મજાના લઈ આવ્યા હતા. સવાર સવારમાં મજા આવે ખાવાની.